એકવીસ સપ્ટેમ્બર પ્રેરણા ઇવેન્ટનો શુભારંભ. ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની Faculty of Technology and Engineering દ્વારા આયોજિત પ્રેરણા ધ ઇમેન્સિપેશન દિવ્યાંગજનોના સશક્તિકરણ માટેની એશિયાની સૌથી મોટી ઇવેન્ટ છે. આમ દિવ્યાંગજનો પણ સમાજના અભિન્ન અંગ છે તેવો સંદેશ આપતી પ્રેરણા ઇવેન્ટને ઓગણીસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. વર્ષ વીસમાં પ્રેરણા ટીમ પોતાના નવા તારલાઓ સાથે ફરીથી ડેબ્યુ કરી દીધો છે. આજ રોજ કલાભવનના પટાંગણમાં બે દિવસીય પ્રેરણા ઇવેન્ટનો શુભારંભ થઈ ગયો છે, જે "A Utopia of the Ocean's Journey where every wave carries the dreams of wonder and destiny" theme સાથે જોવા મળી છે. દિવ્યાંગજન તથા મૂક બધિરની જનમેદની જોવા મળી છે. એકવીસ સપ્ટેમ્બર એટલે કે ડીએ સ્પોર્ટ્સ, જેમાં વડોદરાના બે યુવા રિલે રેસ રનર ક્રિષ્ના દિનેશ ગુપ્તા, ઉંમર વીસ વર્ષ, અને સોહમ ધર્મેશ રાજપૂત, ઉંમર એકવીસ વર્ષ, આમંત્રિત હતા. જેમાં ક્રિષ્નાએ South Asia Seven a a Side Unified Championship Special Olympic બે હજાર ચોવીસ બાંગ્લાદેશ ઢાકામાં ટીમ ઇન્ડિયાને કેપ્ટન તરીકે પ્રેઝન્ટ કરી હતી, જેમાં ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. તેઓએ છ ગોલ્ડ મેડલ, સાત સિલ્વર મેડલ તથા ત્રણ બ્રોન્ઝ મેડલ ગરબા, બેસ્ટ રેમ્પ વોક, દોડ સ્પર્ધા તથા ખેલ મહાકુંભમાં મેળવેલ છે. જ્યારે સોહમે અગિયારમો એડિશન વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. ખેલ મહાકુંભમાં એથ્લેટિક્સ પચીસ મીટર દોડ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યા છે. તેઓએ આઠ ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર મેડલ તથા બે બ્રોન્ઝ મેડલ દોડ સ્પર્ધા, બેસ્ટ વોક, મોડેલિંગમાં અત્યાર સુધીમાં જીત્યા છે. વડોદરાની ચાર મહિલા બોચી ગેમ પ્રદર્શિત કરશે, જેમના નામ ગરિમા ગોસાઈન, દિપ્પલ વ્યાસ, ભૂમિ પંડ્યા, પ્રિયલ પરીખ, જેઓ નેશનલ લેવલ ગોલ્ડ મેડલિસ્ટ છે. આ ઉપરાંત ડીએ ઇવેન્ટ્સમાં trouble shooting, singing, chess, carrom, ચિત્ર સ્પર્ધા, dancing, mehndi, pot designing, rangoli, embroidery, race, shot put જેવી રમતો અને સ્પર્ધાઓ રાખેલ હતી તથા વિઝિટર ઇવેન્ટ્સમાં Kick and Rush, the Mime Time, quiz અને ટચ ઓફ કલર જેવી રમતો યોજાયેલ હતી.
નમસ્કાર. પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે યોજાતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે કે જેને ઓગણીસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તે વર્ષ વીસમાં પોતાના નવા તારલાઓ સાથે ડેબ્યુ કરી ચૂકી છે. તો આજે પ્રેરણા ઇવેન્ટનો પહેલો દિવસ હતો કે જેમાં અમે ડીએ સ્પોર્ટ્સ રાખવામાં આવે છે. તો ડીએ સ્પોર્ટ્સમાં આ વર્ષે અમે બોચી ગેમ અને રિલે રેસ ગેમ રાખવામાં આવી હતી. બોચી ગેમ રમવા માટે અમે ચાર મહિલાઓને આમંત્રિત કરી હતી તથા રિલે રેસ રમવા માટે બે યુવા રનર્સને અમે આમંત્રિત કર્યા હતા. આ ઉપરાંત ડીએ ઇવેન્ટ્સ કે જેમાં અમે ચાલીસથી વધુ રમતો ડિફરન્ટલી એબલ પીપલ્સને રમાડતા હોઈએ છીએ, કે જેમાં આજરોજ અમે અંતાક્ષરી, શોટપુટ, રંગોળી, ચિત્ર સ્પર્ધા, સિંગિંગ, ડાન્સિંગ, મહેંદી, પોટ ડિઝાઇનિંગ, ટી શર્ટ designing વગેરે જેવી રમતો રાખી હતી તથા વિઝિટર્સ માટે અમે વિઝિટર ઇવેન્ટ્સ રાખતા હોઈએ છીએ. તો વિઝિટર ઇવેન્ટ્સમાં અમે આજ રોજ quiz, the mime time, touch of colour, kick and rush જેવી રમતો રાખી હતી. તો આ વર્ષે અમારી ટીમ પ્રેરણા "A Utopia of Ocean's Journey where every wave carries a dream of wonder and destiny" theme સાથે જોવા મળી છે. Thank you.